સુરતમાં ભારે પવન ફૂંકાતા અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાય થવાની ઘટના સામે આવી છે. ત્યારે આજે બપોરના સમયે વરાછા પોલીસ મથક પાસે એક તોતિંગ વૃક્ષ ધરાશાય થયું હતું, જેમાં વૃક્ષ તૂટીને એક ટેમ્પા પર પડ્યું હતું અને બે જેટલી પસાર થઈ રહેલી બાઇક ચાલકો પર પડ્યું હતું, જેથી ત્રણ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. હવામાન વિભાગે ગુજરાતમાં 31 ઓગસ્ટ સુધી ભારે અને મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે, તો સાથે જ પવન સાથે વરસાદ પડતા અનેક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થવાની ઘટનાઓ પ્રકાશમાં આવી છે. ત્યારે સુરત શહેરમાં અનેક જગ્યાએ છેલ્લા 3 દિવસમાં પવન ફૂંકાવાના કારણે 26 જેટલા વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની છે. ત્યારે આજે બપોરના સમયે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વરાછા પોલીસ મથકની બાજુમાં એક વિશાળ વૃક્ષ ભારે પવન અને વરસાદના કારણે તૂટી પડ્યું હતું. વરાછા મેઇન રોડ પર આ વૃક્ષ ધરાશાય થયું હતું. આ રોડ પર મોટી સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે, ત્યારે આ વૃક્ષ પડવાને કારણે વાહન ચાલકોને ઈજા થઈ હતી. આ વૃક્ષ તૂટીને એક ટેમ્પા પર પડ્યું હતું અને બે જેટલી પસાર થઈ રહેલી બાઇક ચાલકો પર પણ પડ્યું હતું, જેથી ત્રણ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. વૃક્ષ પડવાની જાણ થતાં વરાછા પોલીસ મથકના પોલીસ જવાનો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગ દ્વારા વૃક્ષ ખસેડી રસ્તો પૂર્વવત કરવામાં આવ્યો હતો. Bureau report, S24 news, Surat.